હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ન્યૂ બ્લોગમાં. અને બધાની કોમેન્ટો હતી આપણામાં, બરોબર, કે ઘોડાનો વિડીયો બનાવો, તો આપણે આજ રવીને લઈને આવી જઈએ રોડ ઉપર. જુઓ એટલે બધા, અને અમારા પાછળ છે જીગર, ચમક કેમેરામેન ખંગાત તો જુઓ ને ગાઈસ. એટલે આપણે લઈને આવીએ ઘોડાનો વિડીયો બનાવવા માટે, બરોબર. તો બધા કહેતા હતા કે ઘોડાનો વિડીયો બનાવો, તો આપણે કમ્પ્લીટ રોડ પર વિડીયો બનાવવા આવી જઈએ. બીજી ઘોડી આવશે હમણાં, પિન્ટુ બ્લોગર આપણા હંગાત આવશે ઈવાની ઘોડી લઈ. અને આપણે કોમેન્ટ હતી બધાની, તો આપણે મસ્ત ઘોડાનો બીજો વિડીયો મસ્ત મસ્ત એનો જુઓ ઘોડો. આપણે કોઈ વધારે ટ્રેનિંગ આલી નહીં, પણ તમને બધું બતાવીએ આપણો ઘોડો. આપણે જો આ છે આપણા રવિ, બરોબર. ઉભો રે, સીધો ઉભો રે, સીધો ઉભો. હમ બસ બસ દટ. અને પેલા દોયડું આપણે હોકળું કરવું પડશે, એવું કેવું છે. જોવાનો લુક મસ્ત હ ગાઈસ, જોવા એ ઉભો રહીને જોવો ને તો. હા જો, હા બેટા, જો ગાઈસ, મશેરો એને હેરાન કરીશું ચોમાસાની પહેલાં. એટલે બેટા જો રવિ, એટલે બેટા ચોકીના અસબાની ભનક લાગશે એટલે મજબૂત જોશે ગાઈસ. જો ગાઈસ, લાગે ને મજબૂત કટ, જો લાગે ઘોડો કહેજો ગાઈસ. કટ બનાવે ને મજબૂત એટલે મજબૂત બનાવે.
આગળ આવીને કર, આગળ આવીને બરોબર.
એટલે બેટા જો ગાઈસ, હા જો હજી ઉંમર એની વધારે મોટી નહીં થઈ કે કોઈની ઉપર બેહાડતા નહીં આપણે, બરોબર. હજી નાની જ ઉંમર એની. અને અમે જીગન બે આવી ગયા એનો વિડીયો બનાવવા માટે, બધાને કોમેન્ટ હતી. તો હવે જીગો આપણો વિડીયો ઉતારે ને આપણો ઘોડાને થોડો એક ઊંચો કરી જોઈએ, બરોબર. જેવું રહ્યા રિઝલ્ટ બનેલા બ્લોગમાં. તો ગાઈસ જોવા આપણે એને હેડાઈને ટ્રાય મારીએ. તો ગાઈસ પાછો રે થોડો. હા હજી બરાબર નહીં આવ્યો બેટા, હજી બરાબર નહીં આવ્યો, અધર થવું પડશે મજબૂત. ઉભો રે બીજા એટલે ઉભો રે તું. હા બોલે આગળ આગળ. ગાઈસ જો ઘોડો ચેવો અધર થાય કહેજો બરાબર કોમેન્ટમાં. આગળ હજી બરાબર નહીં મજા આવી, જીગા પાછો જા થોડો બટા, હજી મજા નહીં આવી. બોરે હા હા જો ગાઈસ પાવર એનો લવડા જો તાકાત ચેટલી કરે તમે જોઈને ખાલી. હા હા લે લે બેટા. હે હા આડો કમ્પ્લીટ પથ્થર થાય કમ્પ્લીટ આપી દો. હવે હા મજબૂત આવે રે. પાછળ જા થોડો. હા હજી તો પાછળ આવો અધર થાય ને એટલે મજબૂત આવશે.
એ કુજ્યા આ કોક જવો રે જો ખાલી કેરી કેરી જવું હોય હોય કેવું છે આ તો રિયા પાણી ગોળિયા રિયા ની ઓવર.
પાછળ રાખો અમને નજીક લાય, નજીક લાય. જો ગાઈસ એનો પાવર જો ખાલી, બીજી ગોળી બોલે એટલે એનો પાવર જુઓ લાગે ને મજબૂત. ફોન કમ્પ્લીટ વચ્ચે વચ્ચે રાખ, સીધો રાખ. જો ખાલી એની નજર જોવાની જુઓ, બીજી ઘોડીનો અવાજ વાપરે એટલે પાવર અલગ જ હોય આખો. તો ગાઈસ આપણે એને થોડો ઊંચો તો કરી જોયો બરોબર, અને હવે તો એની પાછળથી આપણે હેડાડીને એની ચાલ જોઈએ ચેવી ચાલ હ બરોબર. હું પાછળ રહું, પાછળથી આગળ હેડાડીએ બરોબર, જેવી ચાલ હોય તમે જુઓ ખાલી, મજબૂત હેડ છે આગળ માટે. તો તો મારા જીગાના હવે કેમેરામેન ના લઈએ ફોન, શું કે જીગા, અને એ આગળ આગળ હેડશે અને હું પાછળથી હેડાડું ઘોડો છું હેડ. જો ગાઈસ ચાલ ખાલી નહીં, પાછળ જતો થોડો, પાછળ જતો થોડો, પાછળ જા, ઉભો રહે થોડો આગળ. જો ગાઈસ એની ચાલ જો ખાલી.
જો ગાઈસ, આપણે તમે કહેતા હતા કે ઘોડાનો વિડીયો બનાવો, બરોબર. બીજું પિન્ટુનો મેળ આવ્યો નહીં, ફોન આવ્યો એને થોડું કોમ આવી ગયું, આપણા એકલા ઘોડાનો વિડીયો બનાવ્યો આપણે. જો હા બેટા રવિ, જો ગાઈસ, જો ભાઈ. અને તમે કહેતા ઘોડાનો વિડીયો બનાવો તો આપણો ઘોડાનો વિડીયો કમ્પ્લીટ બનાવી દીધો, બરોબર. એની ચાલ એ કમ્પ્લીટ હેડ હોત, પણ જો હમણાં બીજી ઘોડી હોત ને તો મજબૂત ચાલ હેડ હોત એ રહ્યો. અને તો આપણે ટ્રાય મારીએ છીએ, જો હેડ તો બરોબર આપણે વિડીયોમાં લઈએ છીએ. આમ હેડો એટલે મજબૂત હેડવા માંડે. બીજો એક અવાજ હોભળો, જો ઘોડીનો મજબૂત હેડવા માંડે, બરોબર. અને પછી તોય આપણે ટ્રાય મારીએ છીએ, કેવું થાય બન્યા રહો. હવે હેડાળી જોઈએ થોડી વાર રહીને, થોડી વાર પહેલાં ઊભા રહેવા દઈએ, પછી હેડાડીએ, કેવું થાય જોઈએ. તો ગાઈસ, તમે કહેતા હતા એટલે આપણો ઘોડાનો વિડીયો બનાવ્યો, બરોબર. અને આપણે બરાબર હજી થોડી મજા નહીં આવી જુઓ એ, બરાબર. બીજો પિન્ટુ આપણો ઘોડો લઈને આવ્યો નહીં એની, અને આપણે બનાવવા તો આવી ગયા હતા, બરોબર, પણ માપનું માપનું બનાવ્યો છે, કોઈ દમ આવ્યો નહીં જોવો તો આપણે આ વિડીયોને આપણે અંદર મૂકીએ છીએ, બરોબર. અને જુઓ એને છૂટો મૂક્યો આપણે હાલ થોડો ફ્રેશ થવા માટે, બરોબર, તો જશે નહીં. અને તો મિત્રો, વિડીયો આપણે તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમને ઘોડાનો બીજો વિડીયો આપણે બનાવીશું ચોક્કસ મસ્ત મજબૂત. અને હજી આ એ મજબૂત જ છે, કોઈ જેવો તેવો નહીં આવ્યો, પણ તોય છતાં ત્રણ ચાર ભેગો કરીને બનાવીશું ને એટલે વધારે મજા આવશે, તમે જોઈ શકો. તો આપણે આટલા વિડીયોનો સમાપ્ત કરીએ. જય માતાજી.